જય વાસુકી દાદા. આજે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે માનનીય મામલતદાર શ્રી પટેલ સાહેબ દ્વારા આયોજિત ઈ કેવાયસી કેમ્પ ખૂબ જ સફળ ચાલી રહ્યો છે અને અ, આવતા સોમવારે પણ આ જ પ્રકારનો ઈ કેવાયસી કેમ્પનું, એટલે કે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને સોમવારના રોજ અ, આ જ પ્રકારના કેમ્પનું, ઈ કેવાયસી કેમ્પનું પુનઃ આયોજન કરવામાં આવેલ છે. તો હું ગ્રામ્યજનોને વિનંતી કરીશ કે આવતા સોમવારે પણ આ જ કેમ્પને જેવી રીતે આજે તમે સફળ બનાવ્યો છે, મોટી હાજરી આપી અને ઈ કેવાયસી કરાવીને મોટી સંખ્યામાં, તેવી જ રીતે આવતા સોમવારે પણ બહોળી સંખ્યામાં ઈ કેવાયસી કરાવી અને આ કેમ્પને સફળ બનાવશો. તો આવતા સોમવારે પણ આ કેમ્પનો લાભ લેવા સમગ્ર ગ્રામજનોને વિનંતી. જય વાસુકી દાદા.